નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરની મારામારીની ઘટનામાં એક વ્યક્તિનું મૃત્યુ થયું છે, જે ઘટના બાબતે સાવરકુંડલાથી એએસપી રાજુલા દોડી આવ્યા. સાવરકુંડલા એએસપી દ્વારા તાત્કાલિક રાજુલા પોલીસ સ્ટેશનમાં એક શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી અને લોકોને શાંતિ રાખવા માટેની સૂચના આપવામાં આવી. ત્યારે આ ઘટના બાબતે એએસપીએ શું જણાવ્યું, આવો જોઈએ.
આ જે બનાવ બનેલ છે એ ચોવીસ તારીખે સાંજે આઠથી સાડા આઠ વચ્ચેનો બનાવ છે, જેમાં કદિયાળી ગામની જે રોડ છે રાજુલાથી કદિયાળી જવાનો, એના પર એ મારામારીનો બનાવ બનેલ હતો. એનું કારણ અત્યારે જે ફરિયાદમાં લખાવેલ છે એ પ્રમાણે એવી રીતનું છે કે જે ભોગ બનનાર છે, ભોગ બનનારના ભાઈનું આરોપીઓ સાથે કંઈક ઝઘડો હતો જૂનો, અને એ વાતની અદાવત રાખીને આ ઝઘડો થયા હોવાનું અત્યારે પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. વધુ એમાં માહિતી જેમ જેમ આરોપી પકડાશે એમ વધારે ખ્યાલ આવશે.
મારામારી દરમિયાન ક્યારે હત્યા થઈ છે?
પહેલાં જ્યારે મારામારી થઈ હતી ત્યારે એ રાજુલામાં હોસ્પિટલ ખાતે દાખલ થયેલા હતા અને એને પછી રાજકોટ રેફર કરવામાં આવ્યા હતા. પહેલાં એ આધારે જે ગુનો દાખલ કરવામાં આવેલ હતો એમાં આઈપીસી કલમ ત્રણસો પચીસ, ત્રણસો છવ્વીસ હેઠળનો દાખલ કરવામાં આવેલ હતો, પરંતુ એનું મૃત્યુ આજે સવારે નીપજ્યું છે અને એના અનુસંધાને એમાં કલમ ઉમેરોની પ્રક્રિયા ચાલુમાં છે.
આ મૃતક પણ કોઈ મોટો ગુનેગાર હતો? કેટલા આશરે ગુના હશે? શું એમનો ઇતિહાસ?
જે મૃતક છે આ કેસમાં એ એમનું નામ હરસુરભાઈ ઉર્ફે લાલો છે. એમના એમનો ગુનાહિત ઇતિહાસ છે, ઘણા બધા ગુના એમના પર દાખલ થયેલા છે અને અત્યારે પણ ઇલેક્શન પહેલાં એમનું તડીપારની પ્રપોઝલ પણ મંજૂર થઈને અત્યારે તડીપાર એ હતા.
અને કેટલા ટીમો બનાવવામાં આવી છે? આરોપી પકડાય છે કે કેમ સર?
આ કામના આરોપી પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલ છે, જેમાં એલસીબીની ટીમ પણ કાર્યરત છે, રાજુલા પોલીસ સ્ટેશનની બે ટીમો કાર્યરત છે. એમ અલગ અલગ દિશામાં અલગ અલગ સોર્સેસની મદદથી આપણે ટીમો રવાના કરેલ છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.